મારું નામ નવનીતભાઈ તાજેતરમાં વર્ધમાન નગરના બધા રહેવાસીઓ અમે એક વખત અહીં મળેલા અને આ વિસ્તારમાં ઘણા સમયથી ગંભીર સમસ્યાઓ અને પ્રશ્નો ઉપસ્થિત થયા હતા અને થઈ રહ્યા છે એ બાબતે અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને જે આ વિસ્તાર એકદમ શાંત સમૃદ્ધ અને પોષ વિસ્તાર હતો એને બદલે હવે એનું ચિત્ર પૂરું ઉલટું થતું જાય છે

ઉત્પાદન કે પ્રોસેસિંગ કામ કરતા હોય એવા લોકોએ પણ કોઈ કોઈ જગ્યાએ મકાન લીધા છે અને એમાં આ લોકો જે નોર્મલ રે રહેણાંકમાં માણસો રહી શકે એથી ડબલ માણસો બેસાડી અને અત્યંત ગીચ અને ટોટલી જેને કહીને કે પર્યાવરણથી વિરુદ્ધનું આખું વાતાવરણમાં કામગીરી કરે છે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ આ કામગીરીને કારણે ખલેલ પહોંચાડે છે શાંતિથી જીવવા માટે પણ ડિસ્ટર્બન્સ લોકોને વધે છે અને બીજું કે આવી કામગીરીમાં તેજાબ અને જુદા જુદા કેમિકલો વપરાતા હોય તો એના પણ ધુમાડા વગેરેને કારણે પણ લોકોના સ્વાસ્થ્યને હાનિ થાય ઉપરાંત આ જે કારીગરો છે જે આવા એકમોમાં કામ કરતા હોય એ લોકોનું પણ જે તેને કંઈ સ્વચ્છતાથી માંડીને બધી રીતે સ્તર એટલું નિમ્ન હોય છે કે જે એમની ફૂડ આઈટમ જયારે છૂટે ત્યારે રોડ ઉપર પ્લાસ્ટિકની બેગો ફેંકી દેવી પછી તો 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 જોઈએ બીજી આવી જે આલ્કોહોલિક વસ્તુ liquid ની બોટલો ખાલી રોડ ઉપર ફેંકતા જાય બીજું જે શેરીઓમાં ઘણી જગ્યાએ ટ્રાન્સફોર્મર આવેલા છે તો આ ટ્રાન્સફોર્મર નીચે બી એના પૂરા પેક અને નાસ્તાના પડીકાના કચરાથી માંડીને બધું એટલું ગંદુ કરી મૂકે છે કે વારંવાર અમારે અલ્ટરનેટિવલી અમારે જે વિસ્તારમાં મયુરભાઈ સારો સાથ સહયોગ આપે છે અમે એના સહયોગથી વારંવાર સાફ સફાઈ અને એના માટે થઈને અહીંના સેરેન્ટરી ઇન્સ્પેક્ટર મ્યુનિસિપલ સત્તાવાળાને એટલી વાર જાણ કરી કરીને અમારે સફાઈ કરવી પડે છે અને આ બધી પરિસ્થિતિને કારણે આજ જે વિસ્તારનું

આ માટે અમે લાગતા વળગતા સત્તાવાળાઓને પણ ટૂંક સમયમાં આવેદન પત્ર આપવું છે અને આ વિસ્તાર જે પ્યોર રહેણાંક વિસ્તાર છે એ ખાલી રહેણાંક રહે એના માટેના અમારા પ્રયત્નો અમે ચાલુ અત્યારે અમારા પોસ્ટર પચાસ એક જેટલા અમારા પોસ્ટરોનું આયોજન છે અને પોસ્ટર લગાડવાનું ચાલુ થઈ ગયું છે એક રીતે કેટલા લોકો પરિવારો રહે છે ટોટલ વર્તમાન વિસ્તારમાં આશરે 150 થી 200 પરિવાર છે એમાં મકાનો છે ઉપરાંત એટલા ફ્લેટો પણ છે ફ્લેટોના પરિવાર ગણીએ તો એનાથી વધી પણ શકે અને આ વિસ્તાર છે એક્ઝેટ પેલેસ રોડની પાછળ આવેલો છે સોની બજાર કનેક્ટેડ છે સોની બજારની જે પ્રોપર્ટીના ભાવના પ્રમાણમાં અહીંયા એમને થોડું સસ્તું મકાન મળી જાય તો એમાં રહેણાંક કમ જે દેખાય ઉત્પાદકની યુનિટ કે વર્કશોપ કે જે કહીએ એ પણ ચાલુ થઈ જાય અને જેને કારણે આ બધો પ્રશ્ન ઉપસ્થિત થયો છે